નમસ્કાર, Shatranj Gujaratiમાં હું સરફરાજ વોરા. સૌથી પહેલા દર્શક મિત્રોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપણે આવી ગયા છે રાયપુરના બજારમાં, જ્યાં લોકો દિવાળીની ખૂબ ખરીદી કરી રહ્યા છે. જોઈ રહ્યા છો આપ કેટલી ભીડ જામી રહી છે આ બાજુ. કેમેરામેનને કહીશ કે તેઓ બતાવે કે જો ખરીદી કરી રહ્યા છે, ખૂબ ખરીદીમાં મશગુલ છે ખરીદદાર અને દિવાળીનો આનંદ કરવાવાળા લોકો. તો આપણે આજે એમને પૂછશું કે તેઓ ખરીદી માટે કેવા ફટાકડાની આશા રાખે છે, વધારે અવાજવાળા, રંગીન ફટાકડા, બાળકોની સેફટી વિશે શું ખ્યાલ રાખે છે. તો આવો આપણે વાત કરીએ. આ એક ભાઈ છે જો બિલમાં જોઈ રહ્યા છે. શું જોઈ રહ્યા છો ભાઈ?
રેટ જોઈ રહ્યા છે, કેવા ભાવ છે.
કેમ કેમ રેટ જોવા પડે છે?
આ વખતે લાગે બહુ વધારે ભાવ હોય એવા.
તો જોયું તમે, કહી રહ્યા છે કે ભાવમાં ખૂબ વધારો થઈ રહ્યો છે. કેટલાનું બિલ બન્યું તમારે?
મારું બન્યું ચૌદસો ત્રીસ રૂપિયા, છ આઈટમનો ખાલી છ આઈટમ.
ચૌદસો ને ત્રીસ. ખાલી છ આઈટમ, ફક્ત છ આઈટમનું બિલ ચૌદસો ને ત્રીસ રૂપિયા. શું કહેશો તમે, બાળકો માટે ફટાકડા કેવા ફટાકડાની લીધા તમે?
સોરી,
બાળકો માટે કેવા ફટાકડા લીધા તમે?
ઘણા બધા અલગ અલગ ટાઈપના જે બાળકો ફોડી શકે એવા લીધા.
અચ્છા, બાળકોની સેફટીનું કઈ રીતે ધ્યાન રાખશો?
ખાસ કરીને અંબિકામાંથી જ લઈએ કે જેથી કરીને બહારથી લેવાથી શું થાય છે, પેલા ફટાકડા હાથમાં ફૂટે, કોઠી હોય તો ફૂટતી હોય છે અમુક ટાઈમ, એટલે પ્રોપર જગ્યાએથી લઈએ, ભલે રેટ થાય પણ પ્રોપર જગ્યાએથી લઈએ, સેફટી છોકરાઓને રહે એટલા માટે
તું બેટા કઈ રીતે ફટાકડા ફોડી?
સાદી રીતના જ ફોડું છું.
સારી જગ્યાએ જ ફોડે છે?
હા.
સેફટી રાખી.
પપ્પાને ને મમ્મીને જોડે લઈને ફોડવાના બેટા,
સારું.
હે ને? બેન તમે શું કહેશો, દિવાળી કેવી ગઈ?
દિવાળી સારી પણ મોંઘવારી બહુ છે.
મોંઘવારી બહુ છે.
લેડીઝને મોંઘવારી પેલા નડે.
હા, લેડીઝ ને તો મોંઘવારી બહુ નડે, ભાઈ કહી રહ્યા છે, સમજ્યા? બેન તમે ફટાકડા લીધા, બીજી શું શું ખરીદી કરી દિવાળી માટે?
બીજું કઈ નઈ, છોકરાઓના કપડા ને એ જ બસ.
તો જોયું આપણે લોકો શું કહી રહ્યા છે, આપણે બીજા લોકો સાથે પણ વાત કરશું આગળ. આપણે આવી ગયા છે એક નાની લારી પાસે, જેઓ ચેતનભાઈ છે, એમનું નામ ચેતનભાઈ છે અને નાની લારી ફટાકડાની ખોલી છે. તેઓ શું કરે છે આવો આપણે જાણીએ એમની પાસેથી. ચેતનભાઈ, તમે ફટાકડા વેચી રહ્યા છો, ગઈ વર્ષને અને આ વર્ષમાં કેવો તફાવત?
ગયા વર્ષે જે હતા એમાં પૈસા બાબતે બધું ઓછું હતું. આ વખતે થોડો ભાવ બી અમને બી આગળથી ઊંચો થઈ આવ્યો છે અને અમે બી પબ્લિક જોડેથી બે પાંચ રૂપિયા વધારે કમાઈ અને અત્યારે અમારું ગુજારણ કરીએ છીએ.
એટલે ભાવ વધ્યો છે કે ઘટ્યો છે?
ભાવ વધી ગયો છે.
વધી ગયો છે.
અને ચાઇનાના ફટાકડા પહેલા આવતા હતા, અત્યારે ચાઇનાના ફટાકડા આવે છે કે નથી આવતા?
ના, અત્યારે નહીં આવતા એવું. અત્યારે વેરાયટીઝમાં બધું આવે છે, પણ એવું ચાઇના એવું લોકલ વસ્તુ નહીં આવતા. જે અત્યારે કોરોનેશનલ જે સ્ટાન્ડર્ડ છે, એ બધી અલગ અલગ બ્રાન્ડો છે, એ બધી વસ્તુમાં મળે.
લોકો શું વધારે ખરીદવાનું પસંદ કરે છે?
લોકો આપણે કોઠી છે, ચક્કર છે, પછી આપણે તારામંડળ છે, એવું બધું પસંદ કરે ખરીદવા.
તમે કેટલા વર્ષથી આ ધંધો કરો છો?
આપના આ ધંધામાં આપણે છ વર્ષથી આપણે ઇન્ટરલે આમ છે નોલેજ.
છ વર્ષ.
હા,
અને ગ્રાહકોનો તમને પ્રતિસાદ કેવો મળી રહ્યો છે? લોકો ખરીદવા આવી રહ્યા છે?
ગ્રાહક બધા ને હા, બધા ગ્રાહક જે બી આવે આપને જેન્યુઅલ ગ્રાહક આવે એમ. કોઈ બી ગ્રાહક આપણે કોઈ મગજમારી એવું કરે એવું કંઈ નહીં.
તો આ હતા ચેતનભાઈ. આવો આપણે આજે અહીંયા તમે જોઈ રહ્યા છો કે બહારથી પણ લોકો આવ્યા છે, છેક મોરબીથી. આ મિત્રો છે જેઓ મોરબીથી ફટાકડા ખરીદવા સ્પેશિયલ અમદાવાદ અમદાવાદ આવ્યા છે રાયપુર બજારમાં. તો આવો આપણે જાણીએ એમની પાસેથી તેઓ શા માટે આવ્યા છે અને એમને કેવું લાગ્યું અમદાવાદની ખરીદી. ભાઈ, શું નામ આપ?
મહેશભાઈ મારું નામ છે. અમે મોરબીથી આવી ફટાકડા લેવા. અમને એનો માહોલ ને ફટાકડા બહુ મજા આવી, પણ ફટાકડા અમારે મોરબી કરતા પચાસ ટકા ભાવે સસ્તા, એટલે અમે વિચાર્યું કે અમે અમદાવાદ જાય તો સસ્તા મળે તો લેવા, નકર પછી મોરબીથી લઈ લેશું એવી નક્કી કરીને આવ્યા હતા. સવારમાં આવ્યા ને સાંજ ઉગી રેખડા. અમે લગભગ અમારી ગાડી ઈકો લઈને આવ્યા, ઈકો ભરીને રાખ્યા ફટાકડા. જેમ લેતા જાય એમ ગાડી મૂકતા જાય.
આખી ઇકો ભરીને ફટાકડા લઈ રહ્યા છે. જુઓ મિત્રો, અમદાવાદના માર્કેટ જુઓ. શું નામ આપનું?
રાજેશભાઈ ધરોડિયા.
રાજેશભાઈ. આ રાજેશભાઈ છે, જો એમની સાથે જ આવ્યા છે. રાજેશભાઈ, તમને કેવું લાગ્યું અમદાવાદનું બજાર?
ફટાકડાની બજારમાં અમદાવાદ એટલે બહુ સારું, સસ્તું અને સારું માર્કેટ કહેવાય. અમારા મોરબીમાં જે આ ફટાકડા લઈને અત્યારે એના ડબલ પૈસા છે મોરબીમાં. ત્યાં અહીંયા આપણે સસ્તા મળ્યા એટલે અમે અહીંયા લેવા આવ્યા અને ખરીદીમાં બધું સારું છે. જે આઈટમ જોતી હોય બધી મળી જાય, ટોટલ બધી આઈટમ મળી જાય.
બધી આઈટમો લીધી. તમે કેવી કેવી આઈટમો લીધી?
અમે ફટાકડામાં પછી આ ઓલા શું કહે ડિઝાઇન, દીવા, આ તે બધી ઘણી વસ્તુ લીધી અમે, દીવડા ને એ બધું. માર્કેટ મોરબી કરતા અમારે ઘણું સસ્તું છે અમદાવાદમાં બજારમાં અને સારી વસ્તુ છે. અને લીધી અમે જાજી ખરીદી કરી. અમે ફટા ફટાકડા લીધા, સમોસા સમોસા અમે ચાર જણા વચ્ચે ત્રીસ ચાલીસ હજાર રૂપિયાના.
ત્રીસ ચાલીસ હજાર રૂપિયાનું.
હા,
તમને એવું નથી થતું ભાઈ કે આટલા બધા ફટાકડા ફોડશો પ્રદૂષણ થશે? તો પ્રદૂષણને તમે કઈ દઈશું?
પ્રદૂષણ લીધા એવા અમે ફટાકડા જ નથી લીધા. અમે જે નાના છોકરાઓના ફૂલઝર આ ને તે નાની નાની વસ્તુ જ લીધી છે. એ મોટી પ્રદૂષણ થાય એવી વસ્તુ લીધી જ નથી અમે.
તો જો કેટલો બધો ખ્યાલ રાખી રહ્યા છે આપણા ગુજરાતની હવાનો, આબોહવાનો, પ્રદૂષણ ના થાય, પ્રદૂષણ ના થાય એની માટેનો કેવો ધ્યાન રાખી રહ્યા છે.
જો આ આ અમારા મોરબીમાં હે ને,
કેટલા સારા વિચારો છે ભાઈના. શું કહો છો ભાઈ તમે?
આ અમારા મોરબીમાં માર્શલ હે, આ રિયુની સિંદરી બોમ્બ છે. આમાં મોરબીમાં એક સિંગલ પેકેટ, આમાં પાંચ પેકેટ હે. સિંગલ પેકેટ હે ને અઢીસો રૂપિયાનું મળે. અમને આ એક પેકેટ દોઢસો નું મળ્યું હે, અને આ પૂરું પેકેટ એને સાડા સાતસો નું મળ્યું હે.
સાડા સાતસો રૂપિયાનું પેકેટ એમને આખું મળ્યું છે. એક પેકેટના ફક્ત એક જ પેકેટના અઢીસો રૂપિયા એમને પડે છે ત્યાં. આ જો માર્શલ કંપનીનું છે અને તેઓ ખૂબ ખુશ છે અમદાવાદમાં ખરીદી કરીને.
અને આ તો હિન્દુ નું મોટો તહેવાર કહેવાય, આપણા હિન્દુ હિન્દુ નો મોટો તહેવાર કહેવાય દિવાળી, રામ ભગવાન નો મોટો તહેવાર કહેવાય. આ તો દિવાળી નો મોટો પર્વ કહેવાય રામ ભગવાન નો એમ. આ તો આપણે ઉજવવાનો જોઈએ ને, આ તો આનંદથી ને મોજથી ઉજવવાનો. હા એમ ફૂલ ફૂલ આનંદથી, આમ જોશથી, આપણા અંતર મનથી થવું જોઈએ કે આપણે આ તહેવાર ઉજવીએ એમ પરિવાર સાથે.
બિલકુલ બિલકુલ, કેમ નહીં. તમને તહેવાર.
એમાં જીજે છત્રી એટલે ઘટે નહીં કાંઈ.
હા હા.
ભાઈ કઈ કહી રહ્યા છે, આપણે સાંભળીશું કઈ.
એમાં અમારી જીજે છત્રી એટલે કાંઈ નો ઘટે હો.
અને આઈનો આઈનો માહોલ એવો છે કે સવારથી સાંજ થઈ ગઈ પણ તોય સમય ટૂંકો પડ્યો છે.
અમદાવાદમાં સવારથી સાંજ થઈ ગઈ તો પણ સમય ખૂટ્યો, ભાઈ એવું કહી રહ્યા છે. ફરીથી કહો ભાઈ.
આઈનો માહોલ જ એવો છે કે સવારથી સાંજ પડી ગઈ તોય પણ અમને સમય ટૂંકો પડ્યો છે. હજી એમ થાય કે વસ્તુ કંઈક ને કંઈક ખરીદી કરવી જ છે. હજી એક ગાડી બોલાવીને બીજી ગાડી ભરીને જવું એવો એવો માહોલ છે અહીંનો.
આભાર આભાર મિત્રો, આપ સૌનો આભાર આભાર. તમે જોઈ રહ્યા છો કેટલો બધો ટ્રાફિક થઈ રહ્યો છે રાયપુર બજારમાં. ખરીદી માટે લોકો ઉમટી રહ્યા છે, પૂરજોશમાં ખરીદી કરી રહ્યા છે, જાણે કોઈને મોંઘવારી નડતી જ નથી. જુઓ તમે કેટલા બધા લોકો તહેવારનો આનંદ માણવા માટે આવી રહ્યા છે અને ખૂબ ટ્રાફિક થઈ રહ્યો છે. હા બેટા, ડિસ્કસ કરો, દોનો ડિસ્કસ કરો, ડિસ્કસ કરો દોનો. क्या हुआ? क्या बोलो? फोन खोल के दो। क्यों नहीं? આપણા બાળકો પણ છે જેઓ ખરીદી કરવા આવ્યા છે એમની ફેમિલી સાથે, તો બાળકો પાસેથી જાણીએ કે તેઓ કેવા ફટાકડા ફોડવાનું પસંદ કરે છે. શું નામ બેટા તમારું?
વ્યોમ.
જો તારું બેટા?
પેરિન. પેરિન.
કેવા ફટાકડા લીધા તમે?
પાંચસો પંચાવન અનાર, ફૂલઝડી અને બંદૂક, સ્કાય શોટ, બંદૂક, ચક્રી, બહુ બધા લીધા છે.
બહુ બધા લીધા. ત્યાં બેટા કેવા ફટાકડા લીધા?
પાંચસો પંચાવન, સ્કાય શોટ, ફૂલઝડી, અનાર, કોટી અને ફૂલઝડીઓ, બીડી બમ, ચક્કેરી અને ઓલમોસ્ટ બધા લઈ લીધા.
ઓલમોસ્ટ બધા ફટાકડા લઈ લીધા છે બાળકોએ. તમે બેટા ફટાકડા ફોડશો ત્યારે સેફટીનું કેવું ધ્યાન રાખશો?
ફટાકડાને દૂરથી ફોડવાનું અને સેફલી એના આગળના જ જવાનું ફટાકડા ફોડીને, અને બહુ હાર્મફુલ અને પોલ્યુશન વાળા ફટાકડા નથી લેવાના.
તું બેટા ફટાકડામાં ફોડવા માટે શું ધ્યાન રાખ?
આપણે અનાર ફોડીએ તો એના મુંહ દૂર રાખ મુંહ દૂર મુંહ દૂર રાખીને ફોડીએ, એમાં આંખમાં ના જાય અને હાર્મફુલ ફટાકડા ના જોઈએ. પોલ્યુશનનું ધ્યાન રાખીશું અને નો કે આ
ભૂલી ગયો?
હા, ભૂલી ગયો.
<laughs> તો જોયું તમે, બાળકો છે નાના નાના અને તેઓ સેફટી વિશે પણ કેટલું કહી રહ્યા છે અને સેફટીનું ધ્યાન રાખવા માટે પણ વિચારે છે. ખૂબ સરસ વાત કહેવાય, એટલા નાના નાના બાળકો સેફટીનું ધ્યાન રાખવાનું પણ વિચારી રહ્યા છે. તો તમે જોયું, લોકો અનેરા ઉત્સાહ સાથે ખરીદી કરી રહ્યા છે, દિવાળીના તહેવારની ફટાકડાની ખરીદી કરી રહ્યા છે. નાના નાના બાળકો પણ ખરીદી કરી રહ્યા છે, મોટા લોકો પણ હતા. અને મજાની વાત તો એ છે કે લોકો બહાર ગામથી પણ અમદાવાદમાં ખરીદી કરવા માટે આવ્યા. તો આવા જ અવનવા સમાચાર જોતા રહેવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. ત્યાં સુધી મને અને મારા સાથી સફવાનને રજા આપશો. આભાર.